સેન્ટ્રલ મિનિસ્ટ્રીયલ ટીમના સભ્યોએ જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિથી થયેલ નુકસાની અને રિસ્ટોરેશનની કામગીરીની સમીક્ષા કરી. ઓગસ્ટ 2024માં ગુજરાતના અલગ અલગ જિલ્લામાં પડેલ ભારેથી અતિભારે વરસાદને કારણે થયેલ વ્યાપક નુકસાન અને તે અન્વયે રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ રાહત કાર્ય, નુકસાની અને રિસ્ટોરેશન અંગેના on the spot detailed assessment માટે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ, ભારત સરકાર દ્વારા ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમની રચના કરવામાં આવેલ છે, જે ટીમે જામનગર પહોંચી કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પોલીસ અધિક્ષક શ્રી સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી અતિવૃષ્ટિની સમગ્ર સ્થિતિની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યાએ પ્રેઝન્ટેશનના માધ્યમથી જિલ્લાના ભૌગોલિક સ્થિતિ, જુદા જુદા તાલુકામાં વરસાદની સ્થિતિ, ડેમોની સ્થિતિ, મકાનમાં નુકસાન, માનવ મૃત્યુ, ગ્રામ્ય વિસ્તારોને શહેરી વિસ્તાર સાથે જોડતા માર્ગો, વીજ પુરવઠાની સ્થિતિ, ખેતીવાડીના પાકો, જમીનમાં નુકસાની, સર્વે અને સહાય સહિતની જાણકારી આપી હતી. તેઓએ વધુમાં અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી રેસ્ક્યુ, સ્થળાંતર, વીજ પુનઃસ્થાપન, ઝાડ ટ્રીમિંગ, રસ્તા રિપેરિંગ, સ્વચ્છતા, આરોગ્ય વિષયક કાળજી, દવા છંટકાવ સહિતની કામગીરી વિશે પણ શીર્ષ અધિકારીઓને માહિતગાર કર્યા હતા. આ સમીક્ષા બેઠકમાં એનઆઈડીએમના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી રાજેન્દ્ર રત્નુ, એફસીડીના ડાયરેક્ટર શ્રી ચિન્મય પુંડલિક ગોતમારે, સિનિયર એન્જિનિયર શ્રી ડોક્ટર એવી સુરેશ બાબુ, સીડબ્લ્યુસીના ડાયરેક્ટર શ્રી યોગી વિજય, જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યા, મ્યુનિસિપલ કમિશનર શ્રી ડીએન મોદી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ, નિવાસી અધિક કલેક્ટર શ્રી બીએન ખેર, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, ડિઝાસ્ટર વિભાગના અધિકારી કર્મચારી, આત્મા ડાયરેક્ટર શ્રી, જામનગર મહાનગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ, પીજીવીસીએલ, ફાયર, સિંચાઈ સહિત સંબંધિત તમામ વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
गुजरात में जो बाढ़ की स्थिति रही है, उसके आधार पर भारत सरकार ने आदेश देकर एक 7 सदस्यों की टीम का निर्माण करके विभिन्न विभागों का और फील्ड में अलग अलग ज़िलों का दौरा करने के लिए भेजा है। तो हमने बड़ौदा, खेड़ा, आनंद, सुरेंद्रनगर होते हुए हम जामनगर आए हैं। जामनगर, द्वारका देखते हुए दूसरी हमारी एक सब टीम है, वो भुज, कच्छ वगैरह एरिया में भी गई हुई है, वो भी आज शाम को इधर आएंगी। तो हम राज्य के स्तर पे भी बैठक की है, ज़िलों में भी कलेक्टर से आंकड़े ले रहे हैं। उसके आधार पे हम फील्ड में जाकर देख रहे हैं कि वस्तुस्थिति क्या है और उसके आधार पर हम अपनी रिपोर्ट तैयार करके केंद्र सरकार को देंगे।